હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સ્વર્ગોમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળ થયેલ ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, મંડળની જાહેરાત ક્રમાંક બસો ઓગણપચાસ બે હજાર ચોવીસ પચીસ, સિનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ વર્ગની ઓગણીસો બે હજાર પચીસના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણની ઉમેદવારોના પરીક્ષા બેઠક ક્રમાનુસારની યાદી તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, જે જોઈ લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલ છે. ઉક્ત વર્ગના ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટ આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવાપાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી સંબંધી ઉમેદવારો માટે અગત્યની સૂચના નીચે દર્શાવ્યા મુજબ છે. તો પ્રમાણપત્રો ચકાસણી કાર્યક્રમનું એડ્રેસ અહીંયા આપેલું છે. તારીખ છે મિત્રો સોળ બાર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકે પ્રમાણપત્રો ચકાસણી માટેનો કાર્યક્રમ શરૂ થશે. ફિંગરપ્રિન્ટ વિભાગમાં સફળ થયેલા ઉમેદવારો માટે અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવાના થાય તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી અહીં આપેલ છે. તો ટોટલ મિત્રો ચૌદ ઉમેદવારોને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે અને તે સંબંધી અગત્યની સૂચનાઓ અહીં આપેલી છે. તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. વધુમાં ઉમેદવારે અરજી કરતા સમયે દર્શાવેલ વિગતો અને તેના અસલ પ્રમાણપત્રોની વિગતમાં વિસંગતતા, દાખલા તરીકે જાતિના પ્રમાણપત્ર ક્રમાંક કે જાતિમાં વિસંગતતા કે ઉમેદવારના નામમાં વિસંગતતા કે કોઈ અન્ય બાબતમાં વિસંગતતા હોય તો તે ચકાસી લેવું અને જરૂરી લાગે તો તે બાબતનું એફિડેવિટ કરી સાથે લાવવાનું રહેશે. અને ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલો બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. જેમાં શાળા છોડ્યાનો દાખલો, અનામત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનો દાખલો, એસીબીસીના ઉમેદવારોએ નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોએ સોળ નવ બે હજાર એકવીસથી પંદર નવ બે હજાર ચોવીસ દરમિયાન મેળવેલ હોય તેવું આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર, ધોરણ દસ અને બારની માર્કશીટ, શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ સાયન્સ સ્નાતકની પદવીની તમામ સેમેસ્ટરની માર્કશીટ અને પ્રમાણપત્ર, કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોએ નિયત નમૂનામાં સક્ષમ અધિકારી તરફથી મેળવેલું પ્રમાણપત્ર તથા સ્પોર્ટના ઉમેદવારો માટે અહીંયા આપેલ છે તે મુજબનું પ્રમાણપત્ર, ફોટો આઈડી પ્રૂફ, તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટા. તો આ તમામ ડોક્યુમેન્ટ ક્રમ મુજબ ગોઠવવાના રહેશે અને ઝેરોક્સની બે નકલ સેટ ગોઠવવાનો રહેશે. ઉમેદવારોએ જાહેરાતમાં દર્શાવ્યા મુજબ દ્રષ્ટિ અંગેના માપદંડ માટે સંબંધિત જિલ્લાના સિવિલ સર્જન દ્વારા પ્રમાણિત પ્રમાણપત્ર અચૂક સાથે લાવવાનું રહેશે. તો નવ બાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની ચકાસણી અંગેની યાદી એટલે કે ફોર્મ અહીં આપેલું છે, તો તે પણ ભરવાનું રહેશે અને તે મુજબ પ્રમાણપત્રો જોડવાના રહેશે. સંમતિ પત્રકનું ફોર્મ પણ આપેલું છે, આ તમામ ફોર્મ ભરવાના રહેશે. તો તમામ ફોર્મ મિત્રો ખૂબ જ અગત્યના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક બસો આડત્રીસ બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથ વર્ગ ત્રણના ઉમેદવારો માટે અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેની અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો નવ છ બે હજાર પચીસના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેવાના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય છે તેવા ઉમેદવારોના મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી નવ બાર બે હજાર પચીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. પ્રમાણપત્રો ચકાસણીનો કાર્યક્રમ મિત્રો અહીં સરનામું આપેલ છે. તારીખ છે સત્તર બાર બે હજાર પચીસ સવારે અગિયાર કલાક. પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવવાના થાય તેવા ઉમેદવારોની માહિતી અહીંયા તમામ આપેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ જોઈ લેવું. ટોટલ મિત્રો જોવા જઈએ તો ઓગણપચાસ ઉમેદવારોને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવેલ છે. તે સંબંધી અગત્યની સૂચનાઓ વાંચી વાંચી લેવી જરૂરી છે. તમામ સૂચનાઓ મિત્રો પ્રમાણપત્રો અપલોડ કરવાના થાય તે તમામ પ્રમાણપત્રોના ક્રમાનુસારની યાદી પણ આપેલી છે. નવ બાર બે હજાર પચીસના રોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તે ઉપરાંત અહીં તમામ અગત્યના ફોર્મ આપેલા છે, તે તમામ ફોર્મ પણ ભરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણચાલીસ બે હજાર પચીસ છવ્વીસ પ્લાનિંગ આસિસ્ટન્ટ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણના ઉમેદવારોના અચલ પ્રમાણપત્રોની ચકાસણી માટેની સૂચના પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તેર દસ બે હજાર પચીસના રોજ એક શિફ્ટમાં યોજાયેલ એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા પદ્ધતિમાં ઉમેદવારો મેળવેલા ગુણના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવાની થાય તે તેવા ઉમેદવારોના પરીક્ષાના બેઠક ક્રમાનુસારની યાદી આઠ બાર બે હજાર પચીસના રોજ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, તે જોઈ લેવા વિનંતી કરેલ છે. પ્રમાણપત્રોની ચકાસણી કાર્યક્રમ અહીં મિત્રો સ્થળ આપેલ છે. તારીખ છે સોળ બાર બે હજાર પચીસ, સમય સવારે અગિયાર કલાક.
પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવવાના થાય તેવા ઉમેદવારોના રોલ નંબર, કન્ફર્મેશન નંબર, નામ, મેળવેલ ગુણ તમામ વિગતો આપેલી છે. ટોટલ મિત્રો ચાર દિવ્યાંગ ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ છે અને તે સંબંધી તમામ અગત્યની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. અસલ પ્રમાણપત્રોની ક્રમાનુસારની યાદી પણ અહીં આપેલી છે, તો તમામ વિગતો એક વખત વાંચી લેવી. આઠ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે અને શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની ચકાસણી સમયે રજૂ કરવાનું ફોર્મ પણ અહીં આપેલું છે, તો તમામ વિગતો મિત્રો ખાસ જોઈ લેવાની રહેશે અને તમામ ફોર્મ ભરી પ્રમાણપત્રો અપલોડ કરવા નિયત સમયે પહોંચવાનું રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.